અ, મારું નામ રાહુલ ગામેતી છે. હું વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ છું અને અમારા પંચાયત વિસ્તારમાં ત્રણ આંગણવાડીઓ જર્જરિત હાલતમાં છે, જેથી કરીને બાળકોને ભાડાના મકાનમાં બેસાડીને હાલ ભણાવીએ છીએ. પણ હાલ ચોમાસાની ઋતુમાં ઝેરી જીવજંતુઓના લીધે બાળકોના જીવ ઉપર પણ જોખમ છે અને આ આંગણવાડીઓ તાત્કાલિક ધોરણે જે મંજૂર કરેલી છે એમ કહેવામાં આવે છે, પણ ચાલુ કરતા નથી. તે આંગણવાડીઓ ચાલુ કરવામાં આવે અને આ આંગણવાડીઓ મંજૂર કરાવવા માટે અમે પદયાત્રા કરી હતી, પછી અમે આવેદનપત્રો આપ્યા હતા, અમે જે તે વિભાગમાં પણ મૌખિક લેખિત જાણ કરેલી છે, છતાંય પણ અમારી આંગણવાડીઓ મ- ચાલુ કરવામાં નથી આવતી, જેથી એક અમારા માટે એક દુઃખદ અ, બાળકોને ભણવાનો પ્રશ્ન ઊભો થયેલો છે. તો અમે માનનીય તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રી, જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ આંગણવાડીઓ કયા કારણોસર આ અધિકારીઓ ચાલુ નથી કરતા એ અ, એમનો ફોલોઅપ લઈ અને આવા નાના ભૂલકાઓનો જે અ, ભણવા માટેનું આંગણવાડીઓ છે એ આંગણવાડીઓ તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે અને નવા મકાનમાં બેસીને આ બાળકો ભણે એવી અમારી વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત આશા અને અપેક્ષા રાખે છે આ સરકાર જોડે.